ધોળા કુવા ગોમની રે બોડી ચંચળમાં વારે આવશે.
અરે રાજેન્દ્ર, હેડ લે. હેડ, હેડ, પેલો મથુરિયો જો જો, હેડ. તોડી નાખો એનું ખાધાનું.
પણ તું હા ખા પેલા.
તો જો. અરે એ બુઆ મારા ઉપર વિશે જોવરાયું છે લા.
અરે તું પેલો પેલો બોલાય. એટલે લે મસુડિયો.
મારા ઉપર જોવરાયું છે. તો જો લે મથુરિયા. મથુરિયા બાઈ ને હલ્યા. એ મથુરિયા.
લે પણ તું હા ખા કદી
તો જો લે. તો જો. જો આયો આયો.
લાકડીઓ લઈ.
બાબા, તું એ
ધોકા લઈને આઈ ગયા હતે.
અલે.
લે ધોકી પર. લે લે
અલે છોડ.
અરે બાપા, આપણે કાકા કાકા મારે.
અલે આ એ
બે બે એટલે બોલ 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 બોલ. એ બોલ બોલ. એ શું થયું? બંધ થા, બંધ થા, બંધ થા, બંધ થા લ્યા.
શું બંધ બોલે.
ઉભો રે. એ તું ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે.
આ કરો લે, તું કરવા મંગા? મંગા, તું કરવા આય લે? તું કરવા આય લે?
ગલબા, ગલબા, એક મિનિટ બોલ.
તું કરવા આય લે?
હા, બરાબર.
બુઆ કરાવી તમે?
ગલબા, ગલબા.
બધો લઈને મારવા આવ્યો મને.
હા,
ઉભો રે, ઉભો
હા,
પણ હું હા
ઉભો.
આ મથુરી આય.
જો તમે કઈ જતા?
હું તો પાછો આવ્યો.
એ તમે
અલે પણ
અલે હું પાછો આવ્યો છું.
દાદા થઈ ગયો તું.
મથુરિયો, મથુરિયો મારજો.
બુઆ કરાવો છો?
એ
હા, ઠોક લે, ઠોક લે તને. ઠોક, ઠોક, ઠોક. આ તો કેમ ઠોક લે?
આપણે ફોન બોટ ફોન ચાલે હમણાં.
રાજે
તમે લોકો એવું કર્યું બધા ભેગા થઈ?
હું છો?
આઈ આઈ બાબા જોઈ બધા બધા
મારા બાપાને ખવડાવી દીધું.
હું છો?
ખબર તમે ઓબા પેલા વાત ખબર ભલે તમે તો વા આ બધે આ બધે આ બધે આ બધે આ બધે
રાજે વાંધો નહીં લે. ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે. તમે બધા આવું કરવા આયા?
તમે એવું કાંઈ ગયા
આ બધે ખબર શું કરાયું?
મંગા, કોને મારું ઉપર કરાયું?
માતા મેળાઈ?
બુઆ, બુઆ માતા મેલાયું.
માતા કના પર મિલ્યા હતા?
હું થોડી માતા મેલાઈ.
અલે ત્યાંની બે નહીં દો દે.
માતા તો તમે છે ને બધા ભેગા થઈને મારી પર મેલી છે. મને તમે દારૂ પીતો કરો તમે
ઓ દારૂ પીતો
કોને
તમે તમે અંદર અંદર
ખવડાવી દીધું હો.
આ બધું ઊભો રે,
લે પાછું અવળું આવ્યું.
અલે ભરે લે પણ તારે હું તકલીફ હતી કે છે પેલા?
લાય લાક લાય.
હા, તારા હું લે મારે ધંધા જ કરી દઉં.
એટલે ઉપર બંધ થઈ જા.
ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે,
ઉભો રે, તો જી ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઈ તો લઉં છું, ઉભો રે. એ ઉભો રે લ્યા, મંગા ઉભો રે.
શું ચાલ્યા?
રવા દે લે ભાઈ, રવા દે, કોકનો ફૂટ ફૂટી જશે, રવા દે ના. એ વાગી જશે એટલે મૂકી દે, મૂકી દે.
એ ઉભો રે. અલ્યા
તું હતું એ ઉભા ઉભા કેમ એ ભુવા જો.
લે બોલ, લે બોલ,
એ
એ ઉભો રે લ્યા, ઉભો રે લ્યા,
લે બોલ, લે બોલ,
એ ઉભો રે, ઉભો રે ને દાદા.
અલ્યા ઉભો રે, તું ઉભો રે લ્યા, મારી વાત હોપર.
લે બોલ, લે તું
ઊભી રે, ઊભી કેમ કેમ મારી દાદાગીરી કરી?
એ જે લેવાનો રતના મંગા પર મંગા જે જે લે મંગા જે આ મંગા પર, મંગા પર, મંગા પર.
શું રીતે છે? ખબર ખબર
દે દે ના તું એ ઉભો લે ગલબા, એ ગલબા તો ઉભો પેલા.
લે પોની વાર્તા વાર્તા બે વાર હંદેવ આવ્યો. લે આ મારા દીરો કે ગામમાં જબર ઝઘડા થાય અને હના ઝઘડા એવું ખબર, પણ તો બે બારીઓ ખુલ્લા મેલ દીધો. જોતા હું ઝઘડા થોડો રસ લેતો હું, મને ઝઘડો જોવામાં તો બહુ મજા આવે. થોડું ફાન નાખતો એટલે ને થોડું આમ હેડ્યું જાય અંદર. બે ત્રણ ફારીને જાઉં તો વાંધો નહીં, પેલો ઝઘડો વાળો હોય તો મજા આવે જોવાની. હુર્ર! હુર. બીજું ડોમું ફારે તો પાછું મગજ મારી થઈ જાય એમને. લાઈન તો કોઈ લેતો તો એક આ તો કદાચ ઝઘડો હારો હોય તો મજા આવે તો હું એક આદુ કોકને દઈ દઉં. ભલે આખું ગોમ ફર્યું, લે આખા ગોમમાં તો ઝઘડો જ નહીં. અને આ મને ચંપલ ને હરી જો દોરે એમ દોરે આખા ગોમમાં ફરીને આવ્યો. ગલબાન પૂછો દે, ગલબાન ખબર હોય લે બધી. તમ કહે એનો તો ઘેર ને ઘેર રે. જો આવો અલ્લાહનો પરી રહ્યો. એ ગલબા, એટલે તમે લોહારો થયો અલ્યા રે ગલબા. અલ્યા આ તો મરી ગયો મારો દિવસ. હું આનો ઝઘડો નતો લ્યા ગલબા. અરે અરે હું વાતો વાપરી હતી મોટી મોટી કે મંગાનો ઝઘડો હતો. અને આ મંગો તો આનો રાખી હે મારો દિવસ. મંગા જ ના પતાવી દીધો. લે આ લોતો તો ને હરે. અલે આ તારી ઝઘડો મારો હોય જાય. ઓ મંગા, મારો હારો મારી નાખ્યો લાગે.
અલે રમતુ કાકા, ઓ રમતુ કાકા, અમે એવું કરો હોય કન તમારા બાપો
તું શું કરું લ્યા? અને તારા બાપાને કે પતાવી દીધો.
કોને પટાઈ દો?
હવે તારા બાપાને દુશ્મન કુલ મંગો. અને હું પેન ખેતરમાં પોની વાળતો ને તો આગળ ખેતરમાં ઈ મને વાત મારી ગામમાં ઝઘડો ચાલે, પણ મને એવું ખબર હતું ગરબાનો ઝઘડો હોય.
મંગોનું વાગતા ખરા, બે ત્રણ વાગતા ખરા.
હા તું શું કરતો તો લ્યા? બાખલા જોર આ પોતાને જતો રે, શું કરે હવે? અડે નહીં હવે પોલીસ વાળા અડે નહીં ને પોલીસને બોલાવી પડે. તારા હાથમાં નિશાન આવે એમને.
પોલીસને બોલાવી પડશે ને કોઈ લેવા બોલાવા જઈએ આપણે.
એ કામ કર, જા તું બોલાઈ જાય, હું આવું તાર થોડી વાર રહીને. અને હરખો કરવો પડે થોડો. આ તો લોહી લોહી કરી નાખ્યું.
ના, તને તને એની સોરે જશે.
અને શું હતું એટલે જોર બાપાને માની નાખ્યો તને આમ થોડું ઘણું આમ એવો કારબાર થતો નહીં અંદર.
જીવતા હે.
અને આલે આ લોહી નહીં યાર, તું આ જો આ બધું આ હું હે?
એમ્બ્યુલન્સ બોલાવી હે,
મરી ગયેલા ને એમ લઈ જાય.
એ જીવતા હોય તો.
ભલે નહીં જીવતા લે એ બધું નાચે કર. તું તો દે યાર જા, ન કે મારે તને માર નાખવો પડે. જા પોલીસ સ્ટેશનમાં જા, ફટાફટ પોલીસને બોલે નાય. હય અને જાને કામના દહે. અને એનો બાપ મારી ગયો ને ઊભો રહ્યો, એમ્બ્યુલન્સ બોલાવું. એટલે એમ્બ્યુલન્સ વાળા થોડા લઈ જતો હોય. લઈ લેવાનો આમ ખુલ્લું તો રખાય નહીં, ઓઢાર દો પગ. અને મારા દૂર કેવા ઝઘડા લ્યા.
અરે આવા ઝઘડા હોય કોઈ તાર? એટલે હોય જ થોડું ઘણું મારવાનું, હમુદા થોડા માર નાખવાના હોય. પણ આ મંગાને મળવા દે તું, મંગાને પૂરો જ કરી નાખું. લાઈન પેલા ગોડાને કશું ખબર નહીં પડે, મને જવાબ દે તો કોઈ પોલીસ વાળાને બે શબ્દ કહું તો ફટાફટ આવે.
એક લગીર ઝઘડો હતો મારો દિવસ, મારું ને તારું મારું તારું કરી અને કર્યું મેં ભગાના ભાઈ જેવું. હું એ થોડું શક બોલ્યો તે તો બધા ચરબી કરવા મોડ્યો, ઉપરથી મને તો માર્યો. પણ હું એકલો પડ્યો તો મેં કીધું બોલાવા દે હેન તાને. તો મેં તો મારા હારાને બોલાયો, આમાં છોકરા મોમાના થોડું આમ સમજાવો, કીધું કોઈ કાંઈ કહે તો કીધું સારું થોડું સર. પણ ગલબો ટીસીને ભરેલો મારો દે મને તો માર્યો માર્યો, મારા છોકરાને માર્યો. પછી એ ભાઈ મારા હારા લઈને મોમાને માર્યો, મારા છોકરાના મોમાને માર્યો. હવે બધાને મારું દિવસ નહીં ના એના.
બાપા બાપા, ગલબો તો જ્યો.
પણ ગલબો જે બરોબર છે, પણ તારા હારાના મેં બોલાયા હતા, ખાલી ઠપકો કરવા બોલાયા હતા.
અરે
અને તારો હારો ચરબીનો ભરેલો અને આવતા ને પૂછતો નહીં, જોણતો નહીં, બસ પૂરો.
પણ મેં કીધું ખરું, પણ એ ગોઠતો નતો ને, એ ગોઠતો નતો ને, જો મારા હાહરાને પતાવી દીધો ને.
હા, પણ ના પતાવા અત્યારે મારું ને તારું કરી કરી અને ખાલી ઠપકો જ કરવાનો હતો.
આમાં શું કર્યું બાપા આપણે? પણ આમાં શું કરીશું બાપા?
કારણ તારો હારો હતો એક તો એવો હતો, ખબર છે ને, જો તમે ખૂન કરવાનો તો પાછો જ પડતો નહીં. એટલે ચલો ખૂન કરે છે એ તો મને ખબર નહીં. એ વાત સાંભળી હતી કે તારા હારો એટલો બધો છે ને જરૂરી કે આ જોતો જ નહીં કે
આ તો શોખ હાથમાં ખૂન થયું એમ, હાથમાં ખૂન.
હા. અને આપણી વારો તો છે જ આમાં, આપણો એ વારો એટલે મરવાનો વારો નહીં, મારવાનો નહીં, પણ જેલ ભેગા થવાનો વારો આપણો છે.
પણ બાપા આપણે થોડા માર્યા, મારા હારાય માર્યા.
હા, પણ ઝઘડો તો મારો ને.
હા, તો તમે બોખો કે તમે શું કરું તાણ?
હા, તે પણ તારા હારા તારું નહીં સપોર્ટમાં નામ આપે તારું.
હા, તો તમારે પહેલા ના કહેવાય.
હા, તારું સપોર્ટમાં નહીં લે આપણે.
હા,
અને જો ગમે જો કોઈ ખબર પડી તો હેલવાઈ જશું આપણે તાકે બરાબર તાણા.
ચો જવું એવું થશે તો હું શું કરું તાણ?
હા, તેમ કર, તું તારી હારી જતો રે.
હા, ના તાણ
હા, તું તારી હારી જ જતો રે તો રહેજે યાર. હું છે ને.
હું તો મારા મોમાન તો જઉં છું, મારા મોમાન તો.
હા હા, બરોબર તે કીધું બરોબર. તો આમાં મને તો જતો જા, હું ખેતરમાં ચોક બેહી રે હંતાઈ રે
હા ને, અને તમે તો જશો તાણ? પછી પોલીસ વાળા આવશે તો
લઈ જહે.
પછી મારે શું કરવાનું એકલા?
એ તો ભાઈ ગોળી છે ને જાના તર જા બેટા તો મમન તો તું જતો જા.
તો હું મારા મોમાન તો હું તો હો ને.
હા, હારો હા હારો હારો જ છે. અને હારો પણ ફરાર થઈ ગયો છે, મારીને તો ફરાર થઈ ગયો છે. હા, એટલે આવા તો કેટલા ગુના કરતો હોય લોકો જોડે.
હા બોલો.
એટલે મારો ભાઈ એને બિચારો ગરીબ ગાય જેવો હતો અને પેલો અમો નહીં મંગો એનું આમ એટલે નેના બચ્ચા હતા ને નેના ઘટ્યા ત્યાંથી એની દુશ્મની હતી ના જોડે.
હા, દુશ્મની હતી ત્યારથી.
હા હા હા, ને એને હમણાં એ દુશ્મની આજે આજે પૂરી કરી નાખી, બતાવી દીધો અમુક તો.
બરોબર.
પેલા પોસી ચડાવી હો સાહેબ.
હા, એ તો હું જોઈ લઉં, બતાવો મને. એવી તે શું દુશ્મની હતી એને કે આવું કરે?
હવે એ તો શું ખબર. આ જો ઉભા રહો સાહેબ, દે કે ના દે?
ના, મને ખોલીને બતાવો તમે.
એક જ મિનિટ ના દે.
જો કરો સાહેબ, અને દુશ્મન ગમે તે હોય ને એને પકડી લાવો.
હા બરો, હું ચેક કરી લઉં.
એ હું ચેક કરો સાહેબ?
કોને મર્ડર કર્યું છે કે ખૂન કેસ છે કે બધું જોવું પડે ને, કે હથિયારનો ઉપયોગ કર્યો છે. આમાં તો ફિંગરપ્રિન્ટ બતાવે છે.
તો ફિંગર જોઈ લો, લ્યો.
ના, તમારી ફિંગરપ્રિન્ટ બતાવો તો.
મારા બાપો થાય, હું થોડો મારતો હશે.
તમારી બતાવો પણ ફિંગરપ્રિન્ટ મને.
પણ બતાવ ને ભાઈ.
આમની થોડી થોડી મેચ થતી હોય એવું લાગે છે મને ફિંગરપ્રિન્ટ.
ના મારું, હું મારા બાપાની મારું
કદાચ પૈસાની લાલચમાં પણ તમે એવું કર્યું હોય, પૈસા પૈસા ના આપતા હોય વાપરવા.
એવું કશું નહીં. અમારે પૈસા આપી જ દે.
અત્યારના જમાનામાં છોકરાઓનો પણ વિશ્વાસ ના કરાય.
જો સાહેબ, હરખું જો, હરખું ચેક કરો.
હા, ખુદ ચક્કર સાહેબ.
અહીંયા કંઈક ગા મારે એવું લાગે છે, હથિયારનો ઉપયોગ કર્યો હોય એવું લાગે છે આ ઉપર.
હથિયારનો ઉપયોગ તો સાહેબ આ તો મારો ભત્રીજો એવું ના કરે સાહેબ.
તમને કોઈ આમ શક ખરો, કોઈ આમ બહુ ખાસ?
સર કેટલા કીધું ને પેલો મંગો આ રીતિનું ઘર ખાલી મમ્મી જો અને એ એકલો જ અલ્યા બૈરા વગરનો વાઢો મારો.
આ જ ઘર છે?
વાહ જય શંકર ગ્રુપ, વાહ gj18, વાહ gj18, વાહ તમારું comedy ચેનલ, હા બધે ચાલવાના, બધે ચાલવાના. વાહ ગાંધીનગર ધોળા કુવા, ધોળા કુવા, ધોળા કુવા.